દુકાન બળી ગઈ તો એ બાપા એના માટે દુઃખ કર્યું. શત્રુ અને મિત્રમાં પણ જેનો સમભાવ છે એનું નામ છે જલારામ બાપા. જેને માન અને અપમાનનું પણ પડ્યું નથી એવો સમભાવ છે એનું નામ છે જલારામ બાપા. શીતોષ્ણ, શીત ઉષ્ણ, પ્રતિકૂળતા અને અનુકૂળતામાં પણ અને સુખ અને દુઃખમાં પણ સમહ સમ છે અને સંગ વિવર્જિત, એક પણ પદાર્થ સાથે એનો સંબંધ નથી. મારું મારું એવું જીવનમાં જેણે નથી કર્યું એનું નામ છે જલારામ બાપા. ભક્તિ યોગ બારમો અધ્યાય ગીતાજીનો. સમશત્રો ચ મિત્રે ચ તથા માનાપમાનયોઃ શીતોષ્ણ સુખ દુઃખેષુ સમઃ સંગ વિવર્જિત. આજના શ્લોકની બધી બાબતો તમને એવું નથી લાગતું કે જલારામ બાપામાં બેસે છે બરાબર? મને એવું લાગે કે શ્રીમદ ભગવદ્ ગીતાના બધા સાથે સાત શ્લોક, બધા શ્લોકો જલારામ બાપાને બરાબર બંધ બેસે છે. આપણે બેસાડવા પડે એમ છે નહીં, બેસે જ છે. યો મદ ભક્ત સમે પ્રિય, યો મદ ભક્ત સમે પ્રિય, એવો ભક્ત મને પ્રિય છે, એવો ભક્ત મને પ્રિય છે. ગુજરાતીમાં કરવું હોય તો એવા જલ્યાણ મને પ્રિય છે એવું કદાચ ભગવાન કહેતા હશે. એવી ભાવના સાથે ભગવાનના કાલે અંતિમ દિવસ, કાલે અંતિમ.